હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. Welcome back to a new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાનો વાગવામાં થયા છે અત્યારે 11:30 અને આજે છે સન્ડે, એટલે તે ફન ડે કહેવાય. અને કલેજો જો અહીંયા બેઠા હે, એને હું નહીં બતાવું, એ અત્યારે આરામ પર હે. અને પપ્પા જો આવ્યા વાડીએથી. નહીં પપ્પા, શું કે વાડીની પોઝિશન?
ખબર દવા છાંટવા ગયા હતા, વરસાદ ચાલુ થઈ ગયો.
તે આવતા રહ્યા. ઠીક, મતદાન કરી આવ્યા એમ? હા.
ગરમ હે ને મતદાન કરવું.
હા મિત્રો, આજે અમારે હે ને ચૂંટણી હતી તે મતદાન કરવાનું હતું. અને જમવાનું મેન્યુ કંઈક આવી રીતના છે: દાળ ભાત શાક રોટલી કચુંબર સબ. और ये हमारा मेरी मम्मी रोटले भी कर रही है और रोटली भी कर रही है.
રોટલો તાર પપ્પા હાટુ.
હમ.
સુગર હે ને એટલે રોટલી ના ખાય.
Sugar diabetes.
ભાત ને રોટલી ને એવું ન ખાય.
સુગર ડાયાબિટીસ મિત્રો, મારા મગજ છે ને સુગર ને ડાયાબિટીસ એક જ કહેવાય.
જોજે એટલે.
હા, એટલે તો હું જોઉં તો સારું. હાલો, આવું આવું ચાલી રહ્યું છે ને. આજે શું ફોન કરીએ તો તમને બતાવીએ. મિત્રો, તમે જોઈ શકો છો વરસાદની બાકા જીકી બોલે હો. સારું, હું તમને હે ને ફળિયામાં જઈને બતાવું. જો તમે જોઈ શકો છો, વરસાદ વરસાદ વરસાદ. આ વરસાદ કઈ કામ નથી કરવા દેતું મિત્રો, કઈ જવા જ નથી દેતું ને. મારી મમ્મી કહે કે હજી વરસાદની સિઝન એવી ચાલુ થયો તા કે તમને વરસાદ પણ ના શું કહેવાય નડવા માંડ્યો કે હજી તો 4 મહિના કાઢવાના. મિત્રો, શું કરશું? પણ વરસાદ હોય જરૂરી હે ને, બીજું હું.
Much, much later.
મસ્ત મજાના બપોર પછીના વાગ્યા છે મિત્રો 4:30 અને વરસાદ હજી ઊભું રહેવાનું નામ જ નથી લેતો. નહીં રાણીબા? વરસાદ
વરસાદ ભલે વરહે.
એમ નહીં, ઊભું લેવાનું નામ નથી રહેતો એમ.
અટાણે એનો ટાઈમ ને.
જો મારી મમ્મી કાઢે હો પાણી, એનું એક જ કામ, વરસાદ આવે એટલે શેરીમાં જ પાણી કાઢ્યા કાઢ નહીં.
પદડો જવા દેવાનો હોય.
જોઈ શકો છો તમે, ફણ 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 ચાલુ જ છે. અને અહીંયા જો અમે સેવા કરીએ બધાયની. નહીં મમ્મી? જે આવે એ અહીંયા જ ઊભું રહી જાય. વરસાદના ઊભા રહીએ એમ. આપણે તો શું હોય ને નડવાના હે, બીજું તો કાંઈ નહીં. બાકી જો નીદલીને મળીએ, નીદલી હોય તો ઝારવું હો, ગાડી વહી જાય પછી. હા હા, અરે અરે, હું ચંપલ પહેરીને પણ નથી મિત્રો. હા જો રાણીબાન મકાન કેમ થઈ ગયું? મસ્ત થઈ ગયું ને? નિધિ ક્યાં ગઈ? એ એ આવી, એ આવી, એ આવી. શું કરતી હતી તું? હે, વચ્ચે દેવો ને તો તું નાઈ હતી? આપણે નિધિને તેડીને જઈએ. નહીં નીધુ? આમાં નિધુ ના હાલવા દેવાય પાણીમાં, વળી ભપ થઈ ગઈ તો નહીં. હા હા, હાલો નિધિબેન ખબર હે ચોકલેટ ખાવા જાવે નહીં નીધુ? હા, બાકી કઈ નિધલું કામ નથી. જો નિધલી આવી મમ્મી. આઈ તું ને, આઈ તું ને હચી ફૂઈ કેમ જાહો એક્ટિવામાં?
શું એમ જાવ? શું એમ જાવ મિત્રો? કાંઈ મારી મમ્મીએ શીખવાડ્યું નહીં મમ્મી?
એમ ના દેજો, દેજો નહીં.
હે, ચોકલેટ નથી ખાવાની, માંદા પડી એ ખબર હે ને?
શું થયું નાકમાં?
સેડી ગંધારી. આ બસ હવે.
તારું નામ શું છે આખું?
એમ નહીં.
આખું નામ?
મિત્રો, નિધિન મેં કાલ આખું નામ શીખડાવ્યું, જોઈએ ને આવડે કે નહીં.
આમ જોઈ કે.
નીધુ, ચોકલેટ ખાવી ને તારે તો બોલ, તારું આખું નામ શું છે? અહીંયા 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 આવતી રે. મિત્રો, આપણે નિધિન નામ શીખડાવ્યું, હવે પૂછીએ આવડે કે નહીં. બોલ, આખું નામ? એમ નહીં, હરખી આગળ બોલતી હતી નિધિબેન, પછી?
આખું નામ બોલ.
પછી? અટક, અટક શું છે? અટક બોલ. નિધિબેન અશોકભાઈ. પછી?
માલમ.
હા, એમ, ગુડ ગર્લ. આપણે થોડું થોડું એને શીખડાવીએ નીતલે. પછી આપણું ગામ? દેવલા. પછી તાલુકો? પછી જિલ્લો?
પોરબંદર.
જિલ્લો ઓલો જારવ ચકડોળ ક્યાં હોય? એમ નહીં, ક્યાં હોય?
ગામમાં.
દરિયો ક્યાં હે?
મેળો ક્યાં હોય?
મેળો ક્યાં હોય?
કોઈ બનાય.
હા, એમ જો બધું આવડવાનું નહીં આવડે ને બધું.
તારું આખું નામ બોલ.
ફાઇનલી ગઈ છે, આપણે ગાય દોવા જઈએ છે. મમ્મી જો ખાંડ ને શું કહેવાય,
કર્યું કીધું હતું ભાઈ.
ગાય દોવાનું વાસણ.
તમારા ભાઈ ફોન કર્યો?
ક્યારેક ક્યારેક મિત્રો ભૂલાઈ જાય, યાદ હોય તે હોય હોય પણ ઓઠે ના આવે.
હા, એટલે જ કહું.
તો હાલો, આજ તો કલેજો ગાય દોવાનો હે, જોઈએ કેવી ગાય દોવે ને મિત્રો.
ના, હું કીધું ને.
હાલો कंटिन्यू. फाइनली गाइस, हम पहुंच चुके हैं अपने लोकेशन पर और वो रहा हमारा चीकू बेटा, जो कि बहुत बड़ा हो गया। ये 11 महीने का हो गया। अ चीकू पुत्र, अ चीकू पुत्र। और ये इसके पास ज्यादा जाने का कष्ट नहीं करेंगे हम, क्योंकि वो साला मारता है। उसकी ये छोटी छोटी सिंगड़ी है ना। <laughs> नहीं मम्मी? હાલો તો હવે.
આપણી ક્યાં બાંધતા જ નથી હમણાં.
સારું ચાલો, હવે હે ને ભાઈ ગાય દોવે હું બતાવું, પણ હે ને મિત્રો વરસાદ આવે, વિચાર કરું કેમ બતાવું. હાલો, ફાઇનલી ગાઈસ, જો કલેજો ગાય દોવે છે. ભાઈ ભાઈ, થોડોક નજીક વયો જાય એવું હોય તો. ગાય દોતા તો મિત્રો આપને આવડે, પણ આ તો હું ગાયનો ભરોસો ના કરાય, મને તો મારે ખબર નહીં હું હોય એની તો હું જાની દુશ્મન. બાકી અમે ડામણી ના વારીએ, કેમ કે એ હે ને ડાય છે આમ તો. નહીં મમ્મી? ये ટીચર, ये Students, student sorry.
એમ હાલે, વારીએ તો યાર ના વારીએ.
લઈ નાખવી કલેજા બીજી ગાય.
શું કે મિત્રો, લઈ નાખી બીજી ગાય?
કોમેન્ટમાં કહેજો.
હા, મારી મમ્મી કે કોમેન્ટમાં કહેજો, લઈ નાખીએ તો નહીં મમ્મી? જોઈએ, એકાદી ગાય હારી મળે તો લઈ નાખીએ, બીજું હું હાયલા રાખે. ભાઈને દોવી, મારે ક્યાં દોવી, મમ્મીને દોવી.
આપણે તો પાંચ હોય તો જોઈ નાખીએ.
ખપવાવી નાખીએ નહીં?
પેલા પાંચ ભેંસું રાખી હતી.
હા.
આ જ પ્લોટમાં 4 વાગે ઉઠી પાંચે પાંચ ભેંસું દોતા.
પાંચ ભેંસો ચડી.
પાંચ ભેંસું રાખી હતી બસ પેલા તો એ બા ને બાપુ નતા ને તો એ પાંચ ભેંસું રાખી હતી. ત્યારે આપણે ખેતી ન કરતા, ભાગ્યું દઈ દેતા ને ભેંસું દોઈને મજા કરતા.
હા, ભાગ્યું દઈ દેતા ની. તે એવું ચાલી રહ્યું છે મિત્રો. જોયું ને, પેલા મારી મમ્મી પાંચ પાંચ ભેંસું રાખતી, પણ હે ને પછી મારા બા બીમાર પડ્યા ને એટલે બાનું કરવું, બાનું હે ને પાછું મારા બા હે ને હાલી ના હકતા એમ, એને ચડાવવા પડતા, બધું હે ને એની આપણે કરાવવું પડતું એમ. તો હે ને ભેંસું દોતા ને બહેવું કરતા ને વાડીએ તો ભાગ્યું દઈ દેતા. અને હવે આપણે ખેતી ઘરમાં કરીએ, ઘરની કરીએ છીએ, કેમ કે કલેજો હવે કલેજાને ખેતી કરવી એટલે નહીં કલેજા?
એટલે ખાવા હાટુ એક ગાય રાખી.
યસ, ખાવા પીવા હાટુ એક ગાય રાખી, મહેમાનને આવે તો એને મજા આવે ને દહીં ને દૂધ ને ખાવાની, નહીં મિત્રો? મિત્રો હું નહીં મમ્મી?
વેચાતું લેવા ના જવું પડે ને ગોતવા ના જવું પડે, આપણે ઘરનું હોય તો.
યસ,
હા, તો શું ખાત છે ને ખાવા પીવાનું.
હાઉ ખાઈ પીને જલસા કરી લેવાની મિત્રો, આગળ હું થાય કોને ખબર હે નહીં મમ્મી?
હમ.
સારું હાલો મિત્રો, કલેજાએ ગાય દોઈ કાઢી, સોરી દોઈ નાખી. અને હવે આપણે ઉપાધિ ની ક્યાંક જવું હોય તો કલેજાને ઘેર મૂકીને વહી જવાનું. હાલો કલેજા, ગાય દોઈ નાખજો. નહીં કલેજા?
મારા જેવી ગાડી કોણ હાકે?
ગાડી કોણ હાકે?
તારા સિવાય,
મેં કુછ સમજા નહીં.
એના સિવાય ગાડી કોણ હાકે એમ?
ઓહો હા, સોરી.
મારા સિવાય ગાડી કોણ હાકે ને મારા જેવી ગાડી કોણ હાકે?
તારા જેવી ગાડી કોઈ ના હાકે મિત્રો, એના જેવી ગાડી તમે કોઈ ના હાકે કો. એકવાર આવજો અમારી ઘરે, તમને શેર કરાવશો અમારી લાલીની નહીં
તો.
તો બસ ચીકુડાને બિચારાને મજા ના આવે. અમારે ચીકુડા આખો દી અહીંયા ને અહીંયા ઢાળિયામાં ને ઢાળિયામાં, ન કરે હે ને અહીંયા સ્પેશિયલ જગ્યા હે, અહીંયા બાંધ દઈએ ને. હા, એ તારી એવાયની હે મિત્રો, જોજો હટ તો મને જવા દે તો ખાપકું નહીં કે
ઓલાને લગાડીએ તારી વાહે.
મારો નથી રિસ્ક લેવો મિત્રો.
અરે મૂક ડોલ ભરીને, બીજી ડોલ મૂકજે.
એને અહીંયા બાંધીએ ને ચીકુડાને તો એને મજા આવે એમ, ખુલ્લું ખુલ્લું વાતાવરણ લાગે.
આ ડોલ ભરીને
આ તો 3-4 રીતે હે ને વરસાદ આવે ને ત્યાં એને સારું.
આને.
હાલો પછી ભણો, ન કરે મને આ વાત નહીં કરવા દે. મિત્રો રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આપણે કરી છે પ્યાજ કી સબ્જી, ये है વેફર, यही सब मसाले पड़े हैं और मम्मी करेगी बाजरे की रोटी, મીન્સ કે રોટલા. ગુજરાતીમાં આવી જાવ, આપને હિન્દી બિંદી કે ફાવે નહીં, આ તો ઘડીક મોજ મસ્તી હાટું થઈને આપણે હિન્દી બોલીએ મિત્રો, બીજું કંઈ નથી. તો સારું હાલો હવે જમવાના ટાઈમે મળીએ. ફાઇનલી કહી દીધું આપણે મસ્ત મજાના રોટલા એકદમ કરી નાખ્યા છીએ. इसमें है વેફર और ये है ना હવાઈ જાતી है, વરસાદ આવે ને એટલે હવાઈ જાય ને આપણો છેલ્લો રોટલો ચડે હે. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ નવા બ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ.